રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસની ઉજવણી નિમિત્તે ધારીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિનની ઉજવણી અનુસંધાને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર એમ જોશી સાહેબના માર્ગદર્શન તથા પ્રાંત અધિકારીઓ અને નિરીક્ષણ હેઠળ તાલુકા હેઠળ હેલ્થ કચેરી ધારી દ્વારા સંયુક્ત રીતે આંતર વિભાગીય રક્તદાન શિબિરનું આયોજન સરકારી હોસ્પિટલ ધારી ખાતે કરવામાં આવ્યું હતું. આ તકે ધારી તાલુકાના health officer doctor D C Makwana, C H C ધારીના અધિક્ષક ડોક્ટર બસિયા તથા ધારી તાલુકા હેલ્થની સમગ્ર ટીમ અને તમામ સંકલન વિભાગોની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. Story report by Sanjay Vala, Dhari.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.